સુરતના કામરેજ વિસ્તારમાં અકસ્માતની ઘટના બની હતી. લક્ઝરિયસ કાર લઈને જતા બે યુવાનોએ બાઇક સવાર દંપતીને અડફેટે લીધું હતું. આ દ્રશ્ય છે કામરેજના પાસોદરા વિસ્તારના. ગઈ રાત્રે મિત્રની થાર કાર લઈ લગ્ન પ્રસંગમાં જવા નીકળ્યા હતા. જો કે કાર ચાલકે કારની રફતાર એટલી વધારી કે આગળ ચાલતા દંપતીની બાઇક જ ન દેખાય અને બાઇકને જોરદાર ટક્કર મારતા બાઇક સવાર દંપતી રોડ પર પટકાયું. ગંભીર ઈજાના કારણે બાઇક સવાર રમેશ સોંદાગર અને હંસાબેન સોંદાગરને સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે.
ગત રાત્રિના કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે એક અકસ્માતની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 19 નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા 19 વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
અકસ્માત બાદ કામરેજ પોલીસ હરકતમાં આવી અને બેફામ બનેલા થાર ચાલક યુવાન કેવિન રાદડિયા અને મયુર સોલંકીને ઝડપી પાડી પૂછપરછ કરી. આ કાર હાર્દિક ઢોરજિયા નામના યુવાનની છે અને તેની થાર કાર લઈ લગ્ન પ્રસંગમાં બંને યુવાનો નીકળ્યા હતા, ત્યારે પાસોદરા કામરેજ રોડ પર અકસ્માત થયો હતો. કામરેજ પોલીસે કારમાં અન્ય કોણ હતા તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે કામરેજની આ અકસ્માતની ઘટનાએ અમદાવાદના વિસ્મય અને તથ્યકાંડની યાદ અપાવી દીધી હતી. ત્યારે પોલીસે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. સારા સમાચાર એ છે કે દંપતી હાલ સારવાર હેઠળ છે.
કેવિનના જણાવ્યા મુજબ કાર એમ તેમના મિત્ર હાર્દિક ધોરાજીયાની છે, જે મોટા વરાછાના વતની છે, રહેવાસી છે અને તેઓ ત્યાંથી કાર કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું કહીને તેમની પાસેથી કાર લાવ્યા હતા અને હાલ ગત રાત્રિના કામરેજ ચાર રસ્તા બાજુ આવી રહ્યા હતા. તેમાંથી કોઈ પણ વ્યક્તિ નશામાં નથી. ગાડીમાં આ સિવાય અન્ય બે જણા હતા, તેમના નામ અને તેઓ કોણ હતા તેમની હાલ તપાસ ચાલુ છે. નજીકમાં એક ઢોસાની દુકાન છે, તેમના સીસીટીવી મેળવ્યા છે, જે થોડી સમયમાં મેળવીને આપને આપવામાં આવશે.
Nirmal Patel, S24 news, Surat.